નમસ્કાર. ઓક્ટોબર 2025 શુભ દીપાવલીની ખૂબ ખૂબ સૌને શુભકામના પાઠવું છું. આ દિવાળી સૌના મોઢે આનંદની દિવાળી છે. આપણી સરકારે જે જીએસટીના દર ઓછા કર્યા છે, એના કારણે ખૂબ મોટો આનંદની લાગણી તમામ દેશમાં નાગરિકોમાં આવી છે. આજે ખરીદી કરવા જઈએ છે ત્યારે જે જે સામગ્રી પર જીએસટી ઓછી થઈ છે, એના કારણે ખૂબ રાહત થઈ છે ને દરેકને લાગી રહ્યું છે આપણા ઘરમાં હવે આ શુભ દીપાવલી આપણને આનંદ લાવી છે. આ દિવાળીનો પર્વ સૌ માટે આનંદનો પર્વ હોય છે. ગુજરાતમાં આપણે વાત કરીએ, દિવાળી પછી બેસતા વર્ષને આપણે નવ વર્ષ કહેતા હોય છે. નવ વર્ષ અને દિવાળી આપ સૌને ખૂબ આનંદ સાથે, ઉલ્લાસ સાથે આપણું નવું વર્ષ અને દિવાળીની ઉજવણી રંગે ચંગે ઉજવાય એવી મારા તરફે શુભકામના.